લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોક્સોના ગંભીર કેસમાં આરોપી અજયકુમાર રાજારામ ચૌરસિયાને શરતી જામીન પર મુક્ત કરવાની નામદાર સેશન્સ કોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આરોપી તરફે વકીલ એમ.એચ. શેખે ધારદાર દલીલ કરી હતી. કેસની વિગત મુજબ, ફરિયાદી શ્યામકુમાર બાબુલાલ પટેલે પોલીસમાં નોંધાવેલી માહિતી મુજબ, તારીખ 4 એપ્રિલ 2018ના રોજ સવારે 9:30 વાગે તેઓ પોતાની લારી લઈ વેચાણ માટે નીકળ્યા હતા. જ્યારે બપોરે તેઓ ઘરે પરત ફર્યા ત્યારે તેમની પુત્રી ઘરે હાજર ન હતી. તેના પર મળેલી માહિતી અનુસાર પુત્રીએ ઘરે રહેલા લોકોને 10 વાગે ફ્રેન્ડના ઘરે જવાની વાત કરી હતી અને ત્યારથી તે લાપતા હતી. ફરિયાદી દ્વારા શોધખોળ છતાં પુત્રીની કોઈ વિગતો ન મળતા તેમણે લિંબાયત પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ નોંધાવી હતી. તપાસના દૌરાન આરોપી અજયકુમાર ચૌરસિયા સામે પુરાવા મળતા પોલીસે તેમની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કર્યો હતો. આ કેસમાં આરોપીની તરફથી વકીલ શ્રી એમ.એચ. શેખે દલીલ કરતા કહ્યું હતું કે ભોગ બનનાર બાળકી સમજદાર છે અને ફરિયાદમાં આરોપી દ્વારા કોઈ જાતનું દુષ્કર્મ કે અશ્લીલ હરકત કરવામાં આવી હોવાના આક્ષેપો ઉઠાવવામાં આવ્યા નથી. માત્ર પોક્સોનો આરોપ છે અને આરોપી ફરાર થવાનો ઈરાદો ધરાવતા નથી. આ દલીલોને ધ્યાને લઈને નામદાર સેશન્સ કોર્ટના જજ શ્રીએ આરોપીને કેટલીક શરતો સાથે જામીન મંજૂર કર્યા છે.